નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સતત લોકો સવાલ કરી રહ્યા છે કે શું હજુ સોનું ઘટશે? હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અથવા તો જે લોકો સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે એ લોકો સતત સવાલ કરી રહ્યા છે કે શું આગામી દિવસોમાં હજુ સોનું સસ્તું થશે કે નહીં? તો મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં વધઘટ થશે કે નહીં જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાના ત્રણ મુખ્ય કારણો છે. જેની વાત કરીએ તો ભારતમાં હવે તહેવારોની ખરીદી પૂરી થઈ ગઈ છે, જ્યારે ગ્લોબલ તણાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, પ્રોફિટ ટેક્સ અને વધુ પડતી ખરીદીના સંકેતો પણ જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ સતત ઘટી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોમાં જો શેર માર્કેટમાં તેજી જોવા મળે અથવા તો નિફ્ટીની અંદર તેજી જોવા મળે તો સોના ચાંદીની કિંમતોમાં કેટલી અસર થઈ શકે છે અને સોનું કેટલું સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે જેની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીએ તેની પહેલા આજે સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો નોંધાયો છે જેની વાત કરી લઈએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમતો 11,135માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,11,350માં, જ્યારે 100 ગ્રામ 11,13,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો આજે ફરીથી ઘટાડો નોંધાયો છે, જ્યારે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 12,148માં, જ્યારે 10 ગ્રામ 1,21,480માં, જ્યારે 100 ગ્રામ 12,14,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 151માં, જ્યારે 10 ગ્રામ 1510માં, જ્યારે 100 ગ્રામ 15,100માં અને 1 કિલો ચાંદી 1,51,000માં જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં શું ચાંદી હજુ પણ સસ્તી થશે કે મોંઘી? તો જો મિત્રો તમે રોકાણ કરવા માટે ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે ઉદ્યોગોમાં ચાંદીની માંગ જે છે એ સતત વધી રહી છે, જેના કારણે આગામી દિવસોમાં ચાંદીના રોકાણકારોને ભારે પ્રોફિટ મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, તહેવારોની ખરીદી પૂરી થઈ ગઈ છે. દિવાળી જેવા તહેવારો પછી ભારતમાં સોના ચાંદીની ખરીદી ધીમી પડી ગઈ છે, જેના કારણે સોનાની માંગ ઘટી રહી છે. પરંતુ હવે વાત કરીએ તો લગ્ન ગાળાના દિવસો દરમિયાન સોનાની ખરીદીમાં વધારો થતો હોય છે અને સોનાની માંગ સામાન્ય રીતે વધે તેવી પણ સંભાવનાઓ જોવા મળતી હોય છે. તો હવે લગ્નમાં સોનાની ખરીદી કેવી રીતે કરવી જોઈએ? તો હંમેશા વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનું ખરીદો છો ત્યારે હોલમાર્ક ધરાવતું જ સોનું ખરીદવું જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે વધઘટ જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે ખરીદીની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે ચોક્કસ વજન અને તેની કિંમત બહુ જ વિવિધ રીતે ચેક કરી અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી સતત મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો ચાંદીના ભાવ જે છે એ મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, જેના કારણે ચાંદીની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડના નિર્ણય બાદ સોનું થઈ ગયું છે સસ્તું. જી હા મિત્રો, વાત કરીએ તો આજની સ્થિતિમાં સોના ચાંદીની કિંમતોમાં જોરદાર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આ ઘટાડા પાછળનું એક મુખ્ય કારણની વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વનું એ આશ્વાસન છે કે તે નજીકના ભવિષ્યના દરોમાં ઘટાડો નહીં કરે. આ દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. જ્યારે તાજેતરની વાત કરીએ તો તાજેતરના જ દિવસોમાં એમસીએક્સ બજાર અનુસાર સોના ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો બજારના નિષ્ણાંતોનું માનવું છે કે જો ડોલરની મજબૂતી બની રહે તો સોના ચાંદીના ભાવ નીચે જઈ શકે છે, પરંતુ જો વૈશ્વિક ટ્રેડ તણાવ વધે અથવા તો ભૂરાજકીય અનિશ્ચિતતા જોવા મળે તો સોના ચાંદીના ભાવમાં આગામી દિવસોમાં વધારો પણ થઈ શકે છે. તો મિત્રો, ઘરેલું અને આંતરરાષ્ટ્રીય બજારના કારણોની વાત કરીએ તો જ્યારે ડોલર મજબૂત થાય છે તો સોના જેવી કોમોડિટીની કિંમતો સામાન્ય રીતે દબાવવામાં આવે છે, કારણ કે સોનું ડોલરની વિરુદ્ધ ખરીદવામાં આવે છે અને વહેંચવામાં આવે છે. અને અમેરિકામાં ફેડની નીતિએ સંકેત આપ્યો કે જલ્દી દર ઘટાડવામાં આવશે નહીં, જેનાથી ડોલરને સમર્થન મળ્યું અને રોકાણકારોએ સોના ચાંદી જેવી સુરક્ષિત સંપત્તિને અત્યારે હટાવવાનું શરૂ કરી દીધું છે અને લોકો પ્રોફિટ માટે પણ સોનાને વહેંચી રહ્યા છે, જેના કારણે દિવસે ને દિવસે સોનાની માંગ હાલ અત્યારે ઘટતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ સતત ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો ભારતમાં સોના અને ચાંદીના ભાવ પણ તેમના અગાઉના રેકોર્ડ ઊંચા સ્તરથી નીચે આવી ગયા છે અને રોકાણકારો હાલમાં સાવચેતી રાખી રહ્યા છે કે સુરક્ષિત સંપત્તિ તરીકે સોના અને ચાંદી ખરીદવાનું પસંદ કરી રહ્યા છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ થોડા દિવસ પહેલા સુધી રેકોર્ડ સ્તરે હતા, પરંતુ હવે ઘટાડો થયો છે. અને છૂટક પરિસ્થિતિની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવ જે છે એ આશરે ભારે ઘટી રહ્યા છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ 20,000થી વધારે ઘટાડો નોંધાયો છે. તો લોકો જે છે એ હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે હજુ સોના ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે, તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હાલ અત્યારે ભારતમાં સોના ચાંદીના ભાવ જે છે એ સતત ઘટી રહ્યા છે ને જો આગામી દિવસોમાં તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોના ચાંદીની ભાવમાં વધઘટ જોવા મળી શકે છે. જેની સાથે મિત્રો વૈશ્વિક ડોલરમાં પણ વધઘટ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં અસર થતી હોય છે. તો આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો, આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જેના કારણે સોનાના દાગીના ઉચ્ચ સ્તરે ટ્રેડ થતા જોવા મળતા હોય છે. તો સોનાના દાગીનાની વાત કરીએ તો સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા લોકો ઘણા બધા દાગીના બનાવતા હોય છે, પરંતુ દાગીના જે છે એ સતત મોંઘા થવાના કારણે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો જો મિત્રો હવે તમે આગામી દિવસોમાં સોનું ખરીદી રહ્યા છો તો ખાસ કરીને સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને જો હવે વાત કરીએ સોનાના ભાવની, તો સોનું આગામીમાં સસ્તું થશે તો શેર માર્કેટમાં હજુ પણ ભારે તેજીનો માહોલ જોવા મળે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો શેર માર્કેટના રોકાણકારો ભારે સોનાની ખરીદી કરી રહ્યા હતા, જેના કારણે સોનાની માંગ સતત વધતી પણ જોવા મળી રહી હતી. તો હવે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી મેળવીશું આગામી.